મારે તો તને કૂટી નાખવો, પણ પબ્લિક ના પાડે કે મને મારશો નહીં વધારે.
એ અમદાવાદ પાલનપુર વાયા કડી કલોલ દોતા થરાદ વાવ. એ આ બાજુ, આ બાજુ, આ બાજુ, ચાલો ચાલો ચાલો, એ ચાલો ચાલો, વાયા બિલિયા કોબળી, એ ચાલો.
ભાઈ, ડિંડોલી જશો?
ઓવે, જઈશું ને ભાઈ.
તો પણ આ સુરત છે, તું અમદાવાદ, પાલનપુર, કડી, કલોલ, કોબડી, બિલિયા, શિવપુર, વાપી, ખેરાલુ, આ બધું હું ચલ્યું તું?
એ બધું અમાર શું હોય ખબર? આ વિડીયોમાં પબ્લિક કમેન્ટ કરે કે અમારા ગોમનું નામ લ્યો, અમારા ગોમનું નામ લ્યો, તે આજ લઈને હશું. બાકી અમને ખબર છે સુરત છે, સુરતમાં જ ફરીએ છીએ.
આ તે ડિંડોલી જશો?
ઓ, જઈશું જઈશું ને, આવી તો હેડો, છો ના છે, હેડો.
હા. જવા દ્યો.
જવા દઈએ, જવા દઈએ, શાંતિ રાખો. તમારે સ્પેશિયલમાં જવાનું છે કે પછી લોકલમાં?
ચમ સ્પેશિયલ ને લોકલ?
સ્પેશિયલમાં છે એવું કામકાજ, સ્પેશિયલની અંદર તમારે 250 રૂપિયા ભાડું થશે, તમને એકલા લઈને જાવ ને. અને આમ લોકલમાં એટલે તમારે હારે બીજી સવારી લઈએ તો 20 રૂપિયા જ ભાડું તમારું.
એવું હોય એમ?
હા.
હા, તો ભાઈ આપણે લોકલ રહ્યો ને, ચમ કે મારે ઇન્ટરવ્યુ આલવા જવાનું હો. નોકરી હજી લાગી નહીં.
બરાબર.
તો સ્પેશિયલ તો પોહાય એવું હોય નહીં.
ઓહો હો.
તો આપણે લોકલ જ રાખો, પણ જરાક જલ્દી કરજો હો યાર.
જલ્દી એટલે હાલ અમને બીજી સવારી મળી નહીં કે સીધી આપણી રિક્ષા ઉડી નહીં.
ઉડાડી નહીં, નેચે નેચે ચલાવજે, પણ પોકાડ દેજે ફટાફટ.
અરે ટેન્શન ના લેશો યાર, ફટાફટ પોકાડો. આપણી સ્પીડ તમને ખબર નહીં કેવી જાય, સણ ન ન કરી.
તે સીએનજી હે રિક્ષા?
ઓ, સીએનજી હે. તમે તો યાર કીધું તમને 250 રૂપિયા પોહાય ના ને યાર અમને.
તો એના કરતા ઇલેક્ટ્રિક લાવી દેતા હોય તો.
ઇલેક્ટ્રિક લાવવામાં 4-5 લાખ રૂપિયા તોય લાવો, આ હોય તો આલો, તો આ લાવી દઈએ ઇલેક્ટ્રિક.
પૈસા જ ચો હું તાર.
આ તો બધા બધા મફતનું જ્ઞાન જ આલવું, જે આવે જ્ઞાન પેલતા હે, જ્ઞાન પેલતા હે.
નહીં પેલી હેડો.
હા, બીજું કયો કાકા, આમ શાંતિ હે ને તમારા જીવનમાં?
શાંતિ જ છે, પણ જરાક જલ્દી કરજો.
અરે જલ્દી તો ખાલી મને પેસેન્જર મળી નહીં, સીધી રિક્ષા ઉડી નહીં આપણી.
કઈ મળશે?
એ તો હવે પેસેન્જર આવે તાને ખબર પડે ને યાર. આ થોડું ગરાગી જેવું લાગતું નહીં, ટાટું એમ છે આજ તો. બાકી રિક્ષા આપણે સણ આ ટાઈપ ચલાવીએ જ છીએ. પણ હું 40 વર્ષથી આ ધંધો કરું, 40 વર્ષથી.
અલે, 40 વર્ષનો તો તું લાગે હે.
હા, તે 40 વર્ષનો હું લાગુ, 40 વર્ષથી જ કરું ને તાન. હું તો કીધું જન્મ પહેલાનો ચલાવું.
તે જન્મતા વર રિક્ષા ચાલુ કરી દીધી હતી? 18 વર્ષે લાયસન્સ આવે પછી રિક્ષા ચાલુ કરી છે ને, તો 15-20 વર્ષથી કરી હોય ને.
તમે સમજ્યા નહીં. આપણું કોમ, હું જન્મ લીધો, જન્મ લઈને સીધો ગોડિયા મૂંઝ્યો તો ને, તો ગોડિયા મૂંઝ્યા મૂંઝ્યા હું આ આવું કરે જતો રિક્ષા ગોડિયામથી જ ચલાવું હું.
હશે.
તો તમે ચમ આ ઉંમરે હવે નોકરી વધવા નીકળ્યા હો?
અમે તમારા ગોળેમ જન્મથી સીધા નોકરી લાગી નતા ગયા ને ભાઈ, પેલા ભણવું પડ્યું તું. 30 વર્ષ સુધી ભણ્યા અને પછી હવે ઇન્ટરવ્યુ આલવા નીકળ્યા.
હમ હમ
ખબર પડી? તમારા ગોળેમ ગોળિયામાં બૂમ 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 નતા કરતા, અમારે ભણવું પડે.
એવું એમ?
ઓહો, લે હેડ કે ભાઈ, કલાક થયો, મોડું થાય.
તો પેસેન્જર ના આવે, સ્પેશિયલમાં મારવો ફેરો.
સ્પેશિયલ ના પૈસા નહીં ને યાર.
તો પછી તમારે પેસેન્જર તો ભરવું પડે કે યાર, એમને તો મારે તો નુકસાન પડે. 20 રૂપિયામાં તમારે લઈ જાવ, 30 રૂપિયાનો મારે ગેસ બળી જાય. કઈ રીતના લઈ જાવ કયો? એ ચાલો ચાલો ચાલો, હેડો કે મારા હારા કોક તો આવો. આ ભાઈના મોઢું થાય છે. ઓ મારી ઇજ્જત ના કરો કોઈ ના ભાઈની તો ઇજ્જત કરો. બે કોળીની ઇજ્જત કરીને મેલી છે. આ મોઢું થાય છે, નોકરી કોઈ રાખે નહીં, નોકરી મોરી ગાડી મેલ જવાના. હેડો કો અમદાવાદ, પાલનપુર વાયા કડી, કલોલ, બિલ્લે, શિવપુર, ઊંઝા, મેહોણા, જો આબુ હોય લઈ જાવ. ખાલી એકવાર હોય આવત કરા, બરોબર.
હા બેટી, એક્ટિંગ તો સારી કરે હો તું.
એક્ટિંગ નહીં, રોજનો ધંધો છે. કોઈ ડાયલોગ બાજી કરું હું?
ગરમ મગજનો.
ગરાગી નહીં આવતી, શું કરો તા?
લે હેડ ભાઈ, મારે 2 વાગ્યાનો ટાઈમ હે યાર ઇન્ટરવ્યુ આલવાનો.
તમારે એટલું બધું મોડું થતું હોય તો ચાલતી પકડી લ્યો. જો તમને કહી દઉં, બરોબર? મારે આ રીતના હું ફેરો મારું તો મારે તો હું ભાગ્યા લઈને જઉં યાર, વાત કરો.
હારું, એક કામ કરું ભાઈ, હું જતો રહું. એક કામ કર ને, બરાબર, હું બીજી રિક્ષા પકડી લઉં. તારા ભાઈ તો આ તારા સ્વભાવના લીધે લાગતું નહીં કોઈ ગ્રાહક આવતું હોય. બરાબર, હું બીજી પકડી લઉં, તું તાર ગ્રાહકની રાહ જો.
આ તો હોભળો પણ હોય વાત તો પાછા આવો. લાવો ભાડું એડો.
હનું ભાડું?
રિક્ષામાં બિહાર્યા ને.
તો બિહારે આ હેડાળી થોડી હ.
હેડાળી નહીં, પણ આ સોયલે ના બિહાર્યા તડકાના તમે સોયલે બેઠા તો એનું ભાડું થાય કે?
એટલે તું સોયલો હાલવા બેઠો હું કે રિક્ષા ચલાવવા બેઠો હું?
હું તો રિક્ષા ચલાવી બેહ્યો, મારે તો હાલ બીજું પેસેન્જર આવે તમે બિહારીને લઈ જાઉં, પણ પેસેન્જર નહીં આવતું, તમે બેઠા એસી ની હવા ગાધી તો એનું ભાડું આલવું પડે કે?
લાફો ખાવો હ? લાફો ખાવો હ કે ફેટ ખાવી હ?
એટલે એમ ના ચાલે યાર, ચેવી વાત કરો તમે તો, ભાડું તો આલવું જ પડે, વાત કરો.
તો આવડી વાતો કરે, ભાડો હાલવા પડે બેઠા બેઠા.
તો સોયલા બેહાર્યા ના અને આવી કુદરતી એસી ની હવા ના ખવરાઈ, વાત કરો.
નહીં મળે, જે ઉખાડવું હોય ને એ ઉખાડ લે.
સારું તાન ગદ્દી તો ગમે ત્યારે આ રસ્તામાં હોમાં તો મળતા ના, નકર રિક્ષા ને તો ઉલાડી દો તમને તાર ઢીસ દઈને જેલ થવી હોય તો થાય, પણ એક વાર તો ઉલાડી દેવા. 20 રૂપિયા હારું મર્ડર કરી દેવું જો હતા.
આ તો જીવ લેવાનું કે.
આલુ ભાડું 20 રૂપિયા.
ધ્યાન ભાઈ, 20 રૂપિયા માટે જીવ ચિયો બગાડ. બસ ખુશ.
અને હજી જવું હોય તો લઈ જવું પાછું, એવું નહીં.
મારા તારા જેવો નવરો નહીં હું.
પણ મારા હરામનો રૂપિયો નહીં લેવો, લઈ જવા તમને.
પણ તારા હરામ મને આ હરામ ના જ લીધા તી.
હરામના થોડા બિહારીના લીધા ને હજી મારે તો સવારી તમને જો જવું હોય કે મેલી દઉં હું તો ના યાર.
મારે તો તને કૂટી નાખવો પણ પબ્લિક ના પાડે કે મને મારશો નહીં વધારે.
આ તો કોઈ ના નીકળો તો. એ હેડો અમદાવાદ પાલનપુર વાયા કડી કલોલ. એ હેડો હેડો બિલ્લા, એ કોબલી, શિવપુર, તાવડિયા, વાદરા, કુવાડા, કલોડા, જો જવું હોય બધા લઈ જાવ. હેડો, ખાલી બેહવાનું જ છે, પછી ભાડું આલીને છૂટા. લેડો.